નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવા પોલીસની સરાહનીય કામગીરીનો વધુ એક કિસ્સો આવ્યો સામે. સુરત જિલ્લાના મહુવા તાલુકાના અનાવલ ગામે બીલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેનમાં એક અજાણ્યો પુરુષ ઇસમ, ઉંમર વર્ષ આશરે 50થી 55, જેને શરીરે આખી બાહીનો શર્ટ સફેદ કલરનું, જેમાં કાળા કલરની નાની ચોકડીવાળું તેમજ કમરે કાળા કલરનું પેન્ટ પહેર્યું હતું, જે રેલવે ટ્રેક પર રાત્રિના સમયે વચ્ચોવચ્ચ કોઈ કારણોસર પડેલા હતા. જે બીલીમોરા વઘઈ બીલીમોરા રૂટની narrow gauge train number 52003, engine number 512 ZDM 5 પ્રતાપનગરની ટ્રેનમાં આવી જતા શરીરે માથાના ભાગે ગંભીર ઈજા થતાં મૃત્યુ પામ્યા હતા. જે અનાવલ પોલીસ સ્ટેશનના એએસઆઈ જીતેન્દ્રભાઈ અને કોન્સ્ટેબલ સાગરભાઈ ગઢવીએ પોલીસ ચક્ર ગતિમાન કર્યા અને ગણતરીના દિવસોમાં પરિવારને શોધી ઓળખ કરાઈ હતી. જે ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ગાઢવી ગામના પ્રકાશભાઈ જગુભાઈ ભોયેની ઓળખ કરાઈ હતી. ત્યારબાદ પ્રકાશભાઈ જગુભાઈ ભોયેની પોલીસ સાથે રહી અંતિમ સંસ્કાર કર્યા હતા. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. નમસ્કાર.